હલો મિત્રો, હું છું વિનુભાઈ મકવાણા અને આપ જોઈ રહ્યા છો આ છે કુવાડિયાનું ઝાડ. આ કુવાડિયો ગમે તેવી ધાધર હોય, ધાધરને મટાડી આપે છે. હજારો રૂપિયાની દવા કરવી તોય આ ધાધર મટતી નથી. પણ આજ મિત્રો જુઓ, આ કુવાડિયાની શીંગું છે. આ શીંગું અને પાંદડા, શીંગુમાંથી બી કાઢી લેવાના અને એનો પાવડર કરી લેવાનો, પાંદડાનો બેનો મિક્સન કરીને પછી ગાનું દહીં લેવાનું, પાવડર અને ગાનું દહીં મિક્સમાં સરખા ભાગે લઈ અને હલાવીને એક પેસ્ટ તૈયાર કરી અને દિવસમાં ત્રણ વાર ધાધર ઉપર લગાડવાથી બેથી ત્રણ દિવસમાં ધાધરમાં મટી જાય છે. આગલા વિડીયોમાં મળશું.